હું પ્રાંત અધિકારી સાવરકુંડલા. આગામી છવ્વીસમી જાન્યુઆરી બે હજાર પચીસનો જે જિલ્લા કક્ષાનો પ્રજાસત્તાક દિવસની ઉજવણીનો કાર્યક્રમ છે, એ આપણા સાવરકુંડલા શહેરની અંદર વિજય પારેખ આંખની હોસ્પિટલના ગ્રાઉન્ડમાં થવા જઈ રહ્યું છે. તો વહીવટીતંત્ર, જિલ્લા વહીવટીતંત્ર તરફથી સાવરકુંડલાના તમામ નાગરિકોને આ રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં ભાગ લેવા માટે હાર્દિક નિમંત્રણ પાઠવું છું. કાર્યક્રમની રૂપરેખા: સવારે સાડા આઠ વાગ્યાથી કાર્યક્રમ શરૂ થશે અને આ કાર્યક્રમની અંદર જિલ્લા કક્ષાના કાર્યક્રમમાં પોલીસ પરેડ, સાંસ્કૃતિક કાર્યક્રમ અને ખૂબ જ નવલું નજરાણું પોલીસ તરફથી હોર્સ શો ઉપરાંત યોગના અંગ કસરતના અલગ અલગ યોગિક અ, અ, યોગની રમતગમત વિભાગ તરફથી કરવામાં આવેલી કૃતિઓ અને વિશિષ્ટ પ્રતિભા ધરાવતા જે કર્મચારી હોય, નાગરિકો હોય, એમનું સન્માન થવા જઈ રહ્યું છે. તમામ સાવરકુંડલાના નગરજનોને મારી નમ્ર અપીલ છે કે આ આગામી જિલ્લા કક્ષાના પ્રજાસત્તાક દિવસ, રાષ્ટ્રીય પર્વની ઉજવણીમાં ખૂબ ઉત્સાહ અને હર્ષની લાગણી સાથે આપ ભાગ લો. નમસ્કાર.